ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂરી થતાં જ આવકવેરા વિભાગે દરોડા પાડી માર્કેટમાં ગરમાવો લાવી દીધો છે.
સુરત જિલ્લાના વરેલી ખાતે આવેલી એશ્વર્યા ડાઈંગ મિલ ઉપરાંત કોલસાના મોટા વેપારીઓ એવા એસએન ટ્રેડલિંક, તરણજોત કોક અને આદર્શ કોલ પર ડીઆઈ વિંગના અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. તેઓ પાસેથી કોલસો ખરીદનાર અને વેચનાર વ્યક્તિઓને ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે. આ તપાસ કરવાનું કારણ એવું છે કે ઇન્કમટેક્સ ડીઆઈ વિંગે થોડા સમય પહેલા પાડેલા દરોડામાં કોલસાની ખરીદ વેચાણની વિગતો મળી હતી. તેમાં મોટાભાગે રોકડમાં જ કોલસાની ખરીદી કરવામાં આવી હોવાના પુરાવા મળ્યા હતા. તે આધારે ડીઆઈ વિંગ દ્વારા વિગતો એકત્ર કરવાનું શરૂ કરાયું હતું. ખાસ કરીને સુરત શહેરમાં કોલસાના મોટા વેપારીઓ કોણ છે તેની તપાસમાં એસએન ટ્રેડલિંક, તરણજોત કોલ, આદર્શ કોલનું નામ બહાર આવતા ગતરોજ વહેલી સવારથી જ દરોડાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. હાલ તો ટીમ દ્વારા જરૂરી દસ્તાવેજ કબજે કરવાની સાથે કેટલા રૂપિયાની ચૂકવણી રોકડમાં કરવામાં આવી છે તેનું વિગતો એકત્ર કરી રહી હોવાની વિગતો જાણવા મળી છે. આયાતી કોલસો રોકડેથી વેચતા અને ખર્ચાઓ વધુ બતાવતા હતા. શહેરમાં 400 જેટલી ડાઈંગ મિલો છે અને મોટાભાગની મિલો કોલસા પર આધારિત છે. ઉપરાંત ઝારખંડ સહિતના કેટલાક રાજ્યોમાંથી આવતા કોલસા ઉપરાંત મોટાભાગનો કોલ ઇન્ડોનેશિયા સહિતના દેશોમાંથી આવે છે. જે કોલસાના આયાતકારો પર દરોડા કરવામાં આવે છે તે તમામ એશ્વર્યા ડાઈંગ મિલને કોલસો વેચતા હતા. કોલસાના વેપારમાં વિદેશ અને દેશના વિવિધ જગ્યાએથી કોલસાને મંગાવીને સુરતની વિવિધ મિલમાં તેને આપવામાં આવતો હોય છે. વિદેશથી જે પણ કોલસો આવે છે તેનું પાક્કું બિલ વેપારીઓ દ્વારા આપવામાં આવતું હોય છે, કારણ કે તેની ખરીદી પણ પાકા બિલમાં અને તમામ વ્યવહાર બેંક મારફતે થતા હોવાથી તે જ પ્રમાણે બિલિંગ કરવામાં આવતું હોય છે. જ્યારે દેશમાંથી ખરીદવામાં આવતા કોલસામાં જ રોકડમાં વ્યવહાર કરવામાં આવતા હોવાની વિગતો જાણવા મળી છે. જોકે કેટલાકમાં તો વિદેશથી આવતા કોલસામાં બિલ ઓછી રકમના બનાવતા હોવાની પણ વિગતોના આધારે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હોવાની વિગતો જાણવા મળી છે.